ઉમરેઠ તાલુકાના સુંદલપુરા ગામ મુકામે નયનભાઈ દેસાઈભાઈ પટેલ જનરલ સ્ટોર તથા નાસ્તાની દુકાનનો વ્યવસાય કરે છે. ગેસની પાઇપ નીકળી જતા આગનો ભડકો થતાં તેઓ દુકાનની બહાર નીકળી ગયા. ત્યારબાદ ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ભભૂકી ઉઠેલી આગને કાબૂમાં મેળવી હતી. ત્યારબાદ આ જનરલ સ્ટોરમાં બે લાખ રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો. આ ઘટનાને લઈ જનરલ સ્ટોરની આજુબાજુમાં રહેતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, સુંદલપુરા.
નામ?
નયનભાઈ દેસાઈભાઈ પટેલ.
આજે જે સંદલપુરા જે તમારા સ્ટોરની અંદર જે આગ લાગવામાં આવી છે એ બાબતે આપનું શું કહેવું છે?
હા, મારે હું સાહેબ ભજીયા પાડતો હતો અને અચાનક પાઇપ નીકળી ગઈ. ઓગણીસ કિલોનો બોઈન જોઈન કરેલો. હવે પાઇપ નીકળીને ગેસ ચાલુ એટલે સઘળો લાગ્યો, આખો ભડકો થયો તે હું કૂદીને નીકળી ગયો બહાર. અચાનક જ લાગ્યા અને બે પગે દજાયો છું નીચે.
તો અંદાજે આપના દુકાનનું કેટલું નુકસાન થયું છે?
અંદાજે પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા હતા અંદર અને આજનો વકરો આવેલો અઢી ત્રણ હજાર રૂપિયા અને માલ ભરેલો એક લાખ સાઠ હજારનો, ટોટલ સવા બે લાખ રૂપિયાનું નુકસાન છે.